અરે આ મારા ભાઈબંધે કીધું કે રાતના પાર્ટી કરવા જવાનું છે, મારા કાકો મને જવા નહીં જી. એટલે મારા કાકો જાજી ગયા છે, સુઈ ગયા છે તો આજે તો આ મારા કાકો સુઈ ગયા લ્યા. એમ પાકીટમાં પૈસા લઈ પાર્ટી કરવા તું. રાતના મારા કાકો જાગે એટલા ઘડી હું પાર્ટી કરીને આવતો રહ્યો. તો તો પાકીટ નહીં પડી. અરે ઓળખાણ પાકીટ નહીં, પછી નોટ નહીં પડી. યાર તારી પાકીટ તો પડી. આજે મને પૈસા લઈ જવા છે. એ અમાર કાકો જાજી જાશું, મને જવા દે. વગાડતા આવવા દે. એ કબૂડા
લે ટપુડા, બોલ, મારા કાકા મને જાજી જાય તો મારશી મને.
હેચકી તાર
હેરતા.
કબૂડા એટલે ગોમ બાર બોકડા છે ને, એની તો બેસ, હું બધો સામાન લઈને આવું.
હા. ઓવે. સારું, હટ આવજો.
સારું. સામાન તો બધો લાવ્યો હતી. એટલે હવે કપૂડા સમજાવવા છે. એટલે બેઠો ને કપૂડા. લે કપૂડા, સામાન તો બધો લાવી દીધો.
લાઈ દીધો. ઓ તારી લે, પેલા શું કરે છે? પાર્ટી કરે છે લાગે. ઓહો, એમ કે ઓ દારૂ કાઢે.
લે કપૂડા, એક તારી એટલે હું તો બીજી લાવ્યો. બીજી પકડ તારી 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 પછી છે. લે લે.
ઘણા છોકરા છે જેવા પાર્ટી કરે છે મારા ઓળશા દારૂ પીવે.
આ કપડા કોઈ પાડી ના જાય.
સારું.
રાખને મારે.
બનાવી લીધો છે. હા, મારા બેટા આજકાલ આજકાલના કળયુગના છોકરા જેવા બગડે છે. ઓન એક તો રમતુડાનો લાગે છે અને એક તો નતુજીનો લાગે છે. ઓન ઘરે જઈને વિડીયો બતાવે છે. એટલે પેલા રમતુજીને ઘરે જો. રમતુજી, રમતુજી,
હા,
જાગો જાગો, હુઈ ગયા તા શું?
ઉવે ઉજાગરો હતો કે એટલે.
તમારે ગપુડો જઈ ગયો, કોમ છે મારે?
ઓય ઊંચો તો જોઈ જો.
ચા ઊંઝો છે?
બાર જો હશે તો.
બહાર નહીં ગયો. અને હું તમને આખી વાત કરું, પેલા તમે નથુજીને ઘરે હેડો.
ઓય કિરણ મારો ઉજાગરો.
સો જ ઉજાગરો, ખાલી તમે હેડો.
તું શું આવી વાત છે?
એવી વાત જ છે, ખાલી તમે હેડો.
એવી વાત છે વળી.
ટપુડા, બટી પોણી ભરી લાવજે. લે ટપુડા, પોણી ભરી લાવી કે લે. ટપુડો શીખર વફાળતો જ નહીં.
ટપુડો જ નહીં, પણ હું ભરી લાવું પડે.
ચમ અડધી રાતે ભૂલા પડ્યા શું ભાઈ?
તમારે પેલો ટપુડો જઈ ગયો, મારે કોમ છે.
અને ઊંઝો
ચા ઊંઝો છે? ક્યાં છે કો?
થઈ ગયો છે તાર.
હે, તમારા છોકરાને થોડાક હરખે દોડ આલો.
અમે તો અસલ સંસ્કાર આના હતા ચમ.
કોઈ હરખે સંસ્કાર નહીં આલ્યા. હમણાં હું તમને વાત કરું તો તમે ભમચી જાઓ.
એવું છે?
હા.
શું કર્યું પણ અમારા છોકરા એવું તો?
જો તમને વિડીયો બતાવું ખાલી.
એવું શું કરી નાખ્યું તાર?
હા, જો તમારા બેના છોકરા છે.
આ રમતુજી કેમ? આમ તો તમારો છોકરો એવું છે શું?
બતાવું.
બેહન વાત કરો ને પણ પેલા તમે બેહો રમતુજી, બેહો.
આ જો હે. કેવા પાર્ટી કરે છે મારા ઓલશા, દારૂ પીવે.
અલ્યા ટપુડો કપૂડી બે શું કરી રહ્યા છે?
જો દારૂ પીવે છે.
આ દારૂ બીડી પીવી રહ્યા છે જુદું.
અરે રોકે મારા ઓલા સિંગ ભજીયા. હા, હમણે સિંગ ભજીયું.
આ આ અમારા જુદું ચેવા ખોઈ રહ્યા છે. આ બધા સંસ્કાર તમારા છોકરા આલે.
અને નથુજી, આ આ ચો પીવેલો તમારો વાળો હે.
ઓ ટપુડા, તારું ભલું થાય.
આ હજી એને બેઠા હશે, હેડો.
નાથુજી, આ
હેડું.
તો વાત છે ને, આ તો એના પગ ભાજીને પડતા કરું.
તમારો છોકરો છે. હેડો.
આ તો હેડો.
સફળ ચો મેલે? હા, મેલા લે શું ગયા? લે સફળ ચો મેલે મેલે.
લે સપ્પલ નહીં લેવા,
સાચી
પેલા જતા રે.
હેડજો તમે પેલા ઈ.
આ દડી કે દડી કે ભરો દડી કે.
લઈ લો ફટાફટ.
લઈ લો, લઈ લો.
હા, ભરો, મને તરત જ રમતુડા બધા તારા છોકરા ખેલ કરાય છે.
મારા છોકરાના સંસ્કાર તો આવા નતા, તમારા છોકરે સડાયા આવા સાથે.
એ તમે ઓલા ખુલાનું નોમ ના આલો, એને જઈને ખબર પડી જાય કનો છોકરો છોકરો હારો છે ને કનો છોકરો ખોટો છે, એને જઈને ખબર પડશે.
એ સુભાઈ, શું આનાથી ખોટાની વાતો કરતા કરતા હેડ્યા છો?
હા, અલ્યા આ નાથુજી અને રમતુજી છોકરા કેવા બગડ્યા છે, દારૂ પીવી છે, બીડીયું ને બધું.
ચમ ચો તો ફરો, આપણે એકલા નહીં આવું, સરપંચને ફોન કરો.
હાલ્યો કરો.
ઉવા તો સરપંચ હેંગત લઈ લો.
હા,
શું કહ્યું રમતુજી?
હલો, સાચી વાત, સાચી.
સોપાઈ,
સોપા નહીં પૂછો. હા, સોમાઈ બોલું.
આ તો સોપાઈ નંબર માંથી આયો ફોન, એટલે મેં સોપાઈ છે.
ઈ તો મેં યાર મળથી કર્યો હતો. ચો છો?
હા બોલો, ઘરે શું હું?
હુઈ ગયા તા શું વહેલા વહેલા?
ના ના, બેઠો જ તો બોલો.
હવે ગોમના ગોદરે આવો, થોડું કોમ છે.
કેમ શું થયું?
કોમ છે, પછી માથી વાત કરું હોય. ગોમના ગોદરે આવો.
હારો, હું ગમના ગોદરે આવું.
હા, એ આવી છે. હેડો આપણે હેડો.
સરપંચ આવી ને
હેડો હવે.
તો આ ટપુડાની એની વાત હળોતા.
એ તો અહીંયા જઈને વાત. હાલ તો હેડો તમે. હા, હેડો. આજ મોરા પાડી નાખો બે એના.
એટલે આ સોમય ફોન કરે છે, રાતના શીખ શું કામ હશે? આ સરપંચમાં આવ્યો આમ પોસ વાળા નેશ નેશ કાઢવા. આ તો શીખ સરપંચમાં આવ્યા પણ ગતું પેલું જ નહીં થતું.
ભારો ભારો સરપંચ, ભારો સરપંચ.
સારું,
આ મારો છોકરો, આ રમતુજી છોકરો, બે અવળા રસ્તે ચડ્યા.
બે બે દારૂ પીવી છે.
આવડા હશે.
ઓય,
શું છે હીરા બે?
આ હોય છે, હેડો શીખ કોને આવા
હેડો.
હળો,
આ ઓટે બેઠા છે, ઓટે.
લતે સડાયા છે બે?
એ બે બાપ હોય એ બાપના વિચાર કરે.
અમે ચો પીવો છો?
બાપે સંસ્કાર એવા સંસ્કાર જેવા સંસ્કાર આના એવા ઈ થોય.
બાપી ના, સંસ્કાર તો અમારા હારા દાલ્યા છે.
અલ્યા અમે તો અસલાના ત્યાં રમ મેં તો અસલાના ત્યાં રમતુડા રમતુડા છોકરા વાળી ચડ્યો અમારો.
સંસ્કાર હોય ના તો હારા, અમારા છોકરાના તો હારા જ હતા.
ઈ બે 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 ના ઓગ છે. તમે હાલો એની જાય.
આ એને જઈ
અલ્યા કબુડા, આમ કાકુ કાવેરો લે. એટલે આપણો કાકો હશે ને તો આપણે નહીં નાખી દે હેજોડું.
કુડી
કેટલે સિલા સોપાઈ?
એટલે આટલે બેઠા હતા. આ જુઓ, આ પાલટી કરી જુઓ.
સોપાઈ, તમે શું જોયા વગર એમણે કહો છો? જોયા તો તમે હોય યાર.
હા, વિડીયો બતાવો.
બતાવજો વિડીયો.
આ જો, મનાતું નહીં તમને.
બીજા છોકરા નહીં હોય.
બીજાને તમારા વાળા જ હતા, મેં તમને ના બતાવ્યો.
સિંગ ભજન બધું કાઢેલું જ છે ને.
ઓકે, સિંગ ભજ્યો જો મેં કાંઈ થવાય તો પૂરે તને ફાવતું હોય.
આ સ્ટાર.
આ જુઓ.
કેવા પાર્ટી કરે છે મારા ઓલશા.
ઓહો, આ તો ટપુડો ને ગપુડો બે છે.
તારે હવે માનવાનું ને તમને.
હા, હવે જ મનાણું.
તારે
અરે આપણા ભારત ઉડી નહીં દે.
હા, એવું જ લાગે, આપણે પાણી ઉડી હેડે લાગે.
આપણને જોઈ ગયા છે. આપણે હતા તો હતા તો આવવાનું તું.
હા,
રમતુજી અને સોમય, તમે ઓમ દો,
અમે હોય ગયો. હા
અને અમે ત્રણ ઓમ
અમે અમે ઓમ દો, ઓમ દો આખો.
હા,
ઓમ ઓમ.
કદાચ ને ઓમ દે છે તો ઓમ ઉડીને આવશે.
હા,
હવે હેડો સમય આપણે હોય.
હેડો
હા, તમે બે જો.
જો તમે, અમે આ બાજુ જો.
હા, કોઈ બે જણા પાડે.
તો સોના મોના દાવ.
હારું તો
ઓય, અને તમારે તમે સોના મોના સારું.
અને તમે હરખી પકડજો પાછા, જવાના જતા
તબુડા, આ તો આપણે કાકાના હાથમાં જા ના તો આપણે મરે જાશે. કેમ ધોકે મારવાની છે.
ને ઓય આવી જાય તો
ઓય આવી જાય ને તો આપણે કે ઉડશે ચોક.
હવે આપણા બાબા નહીં આવી એ જતા ને તો આપણે ઘરે જઈને હોઈ જાવ.
હારું.
એટલે આર્યા છે જ્યાં
નાથુજી તમે હોય ગયો અને સોપાજી તમે હોય ગયો, હું એ કરજો.
કે જ્યાં આર્યા
આ તો દીકરા બેઠા નહીં લાગતા. ઓય કોઈ છે ને તાર થઈ ગયા છે મારા ઓછા. આ ઓનિયન નહીં નહીં
એટલે ઓય કોઈ નહીં, મારા ઓછા શીખ છે જ્યાં છે. એટલે ઓય કોઈ નહીં, એમાં નહીં પી જાય ને દૂધું.
ઓય કણે ખુશિયત ને
ઓનિયન કોઈ નક્કી ના કે પાછું આ ગમે એ થડી ગયા છે પાછા.
ઓ બાબા
તો જ્યાં ચો આર્યા અલે પડ્યો હું તો
એ જ્યાં લે અરે છે છે
ગયા તા કોઈ તો નહીં સોમાજી ગયા તો એ બાજુ છે નહીં હોય તો
રમતુજીની શું છે રા?
ના, આ બાજુ ચોય છે નહીં. મારા જ્યાં ચો ના ના, એટલે કરતી મેં તો ડાયરેક્ટ કૂદકું મારી બ્લોક હોય હતા હતા.
કશું નહીં. હવે ડોહો ચા કૂદકું ના મારા.
રમતુજી ભાઈ નહીં. ના ના, નહીં
આ વોચ નહીં રમતુજી. એટલે એ તો જતા
એટલે
ચો
સરપંચ.
નહીં પી જાય.
હવે તો નહીં ચડી નહીં નહીં.
આ બેટા તો સરપંચ, હા, પછી પેલા ઘરમાં જોવા જાય.
ના
હાડો બતાવા. હા બેઠે ઉભા તો
લે રમતુજી જડ્યા કે ને?
ના,
આ તો હેડો નહીં ગોતવા આઈ એમ.
હેડો ફેર આ લાઈન તો આયા તમે.
હેડો પકડી લાયા લઈને તો આવો છો, તેમ ખોટું બોલો છો પછી એને આટલા આવું હોય ઘરમાં પહેરી રહ્યા તાર્યા.
તો તાર તમે ચો મેકા છે છોકરો ઘન ઉડાડી રહ્યા છે.
આ લો તમારો ઘન ઉડાડી રહ્યા છે. આ તો આ કેવું મેકા દૂધું
ઓછું બોલો, ઓછું બોલો, ગમ ના વપરાવ.
ગોમ વપરાય એવું કર્યું છે તમે. આ સંસ્કાર એવા એવું જ
આ સંસ્કાર હલો.
હા, બંધ હોય.
લે આ તો ફૂલે નહીં કેતું.
તમને આવું શીખવાડ્યું કે એમ કહો,
હા લે પકડાવો ને હારું પડશે.
ખબર જ નહીં પડતી કોઈ. ભૂલ થઈ ગઈ કાકા, ભૂલ થઈ ગઈ કાકા.
મારો ના
ચારના શીખ્યા આવું અને
પડે વહેલા ખબર પડશે.
મારો ના તારા ભૂલ થઈ ગઈ.
નાથુજી તમે દારૂ પીતા ને તમારા છોકરા દારૂ પીવા તમે શીખવાડ્યો.
અને રમતુજી તમે બીડીયું પીતા ને, હવે બીડીયું પીતા મને શીખડાયો.
અમે તો પીતા પણ હોય ના પીવે, હજી રોયની ઉંમર નહીં. તમારા પાતળી શીખી તમે તમારું જોઈને શીખ્યા
આ તમારું જોઈને શીશા છે.
આ જોવા કે
આયા.
હા,
કેટલા ભાગે છે. આટલા તમે ના ભાગતા.
આ તમારા છોકરાનો નક મારો છોકરો કજી હોપારી જેવું ના ખાતો.
હે એ થોડો નામ
શું તમારો છોકરો પાવે છે બધું?
તમારો છોકરો એકલો નહીં, તો તમારા છોકરા પાયો છે પાછો.
મારો છોકરો તોણા દાલે ના ખાવે, તમારા છોકરાના બધા ઓકથી.
સોના દાડે ના ખાધો, તમે બસી જ પાડ્યા હતા તમારા છોકરાને, તમારા છોકરાને
મારા છોકરા તમારા છોકરા બસથી પાડ્યો. તમારા છોકરા અમદાવાદ, મારા છોકરાથી ના બોલવાનું હો.
ના બોલે, આમાં નહીં બોલે. અરે તારે લે, અમારા છોકરા ભેગું ના રહ્યા ભમાવ્યું તને
તું હવે એ નારે જવાનું જ નહીં તારે.
એટલે તું ભમાય એ તો રમતુજી મોટા
પહેલી વાત મોટાનું મન રાખ. ઓમ ભલે ગમે તે તું પીને આવી ગયા, બે ના તો ધટી દો
અમે પીને આવતા તો ઘરના ખબર ના પડે એટલે સોના મોના ઘરમાં થઈને હુઈ જતા ખાઈ પી.
અને ઉડી હેડે બાર પૂછ્યા કાઢ્યાવાના શિક્ષા નીકળ્યા હતા.
અને આર્યા
પણ બે બે ચીવા પીવી રાતું હતો રમતુજી.
કોક પાડશે ને તો અમારા ઘરની આબરૂ લઈ જાય.
લઈ જાય કે તમે કોઈ વસ્તુ કશું શીખવાડો.
હવે બાર મોઢું કાઢે ના રહ્યા છે, બાર મોઢું કાઢે એવા. તમારે બે વાગે થઈને તો હવે મોઢું નહીં કાઢે અમે. અરે રમતુડા, આજથી તાર છોકરા મારા છોકરા ભેગો ના મિલતો નથી.
તાર છોકરાને મારા છોકરા જોડી લાવતો જ ના.
હવે તમે બે ના ઝઘડો, તમે બે જ એક જ જેવા છો, બે ના ઝઘડો.
લે નહીં લાવું લે,
જટની ના શું એને ભેગો જો તો પાછો.
હારું હારું,
પણ લાવો ને તમે.
હું આ મારે અમારા ઘરે લઈ જઉં છું, હોય સીધા જ જલેબી જેવા કરી નાખું, મારે એને લઈ જવું હોય એમ બે.
સરપંચ, આજનો દાડે માં ઘરે રાખો, વહેલા હું તમારા ઘરે મેલ્યું
સારું મેકવા આવજો વહેલા હોય.
હા, અમે બે આવશું.
ના ઘરે તમે ઘરે હરખા નહીં રે.
હા
હેડો.
હડો હડો હેરો હવે.
લઈ હવે.
કેવી લત લાગી છે.
શરમ આવી જોઈએ.
એ લત વાળી હું સુધારી નાખું, તમે જુઓ ખાલી.
શરમ તમારે. નથુજી અને રમતુજીના છોકરા જેવો દારૂ પીવાનું લત ના લાગી જાય એનું ધ્યાન રાખજો. આ ફક્ત મનોરંજન માટે વિડીયો બનાવેલ છે. જય માતાજી.